ફુલસરના કર્મચારી નગરમાં છૂટક ફેરી કરવા ગયેલા ફેરિયા ઉપર હુમલો થતાં માથાના ભાગે ઈજા થતાં સારવાર હેઠળ ખસેડાયા. ફુલસરના કર્મચારી નગરમાં આસિફભાઈ રહીમભાઈ મહેતર છૂટક ફેરી કરે છે, જેઓ ફિનાઇલ, એસિડ, અગરબત્તી જેવી ચીજવસ્તુઓની ફેરીમાં વેચાણ કરે છે. ત્યારે ધરમસિંહભાઈ નામના વ્યક્તિ આવ્યા હતા અને તેમણે તેમને ધમકાવી મફતમાં અગરબત્તી જોવે છે અને આ સારી નથી ને એમ કહી આસિફભાઈ મહેતર ઉપર હુમલો કરતા તેમને માથાના ભાગે ઈજાઓ થઈ હતી, જેમને સારવાર અર્થે ખસેડવામાં આવતા પોલીસે જરૂરી તપાસ હાથ ધરી હતી.
આસિફભાઈ રહીમભાઈ મહેતર.
આસિફભાઈ, કયા વિસ્તારમાંથી આવો છો ને શું બનાવ બન્યો છે?
હું કુંભારવાડા મોતી તળાવમાંથી આવું છું ને ફૂલસર વેચવા ગયો તો ફેરીનો ધંધો છે મારો. એ ભાઈ છે ને મફતમાં વસ્તુ માંગતા હતા, ગમે એ વસ્તુ ગમે એની આગળ મફત રહી ન આપો ને એટલે એ સીધો ઘાત કરે છે.
કોણ ભાઈ હતું ને શું નામ છે એમનું?
એનું નામ ધરમસિંહભાઈ છે ને એ મને એકલે નહીં પણ કેટલા એના બૈરાને કેટલા માણસોને વેચવાવાળાને મારે જ છે. દાદાગીરી છે ટૂંકમાં ખુલ્લી.
તમે શેનો ધંધો કરો?
હું સાફ સફાઈની ફિનાઇલ એસિડ સાબુ પાવડરની વસ્તુ વેચું છું.
પહેલાં તમારે કાંઈ અગાઉ કાંઈ માથાકૂટ થઈ હતી?
નહીં, કોઈ વસ્તુ કાંઈ નહીં. કોરોનામાં એ બહુ હેરાન કરતા હતા બધાને.
અત્યારે શું બનાવ બન્યો?
અત્યારે હું વેચવા ગયો હતો, મને કે અગરબત્તી એ કે ખરાબ વેચો છો. મેં કહ્યું ભાઈ હું ઘરે નથી બનાવતો, વેચે તે વેચું છું. સીધી મા બેન હું ગાડું દઈને ચાલુ ગાડી હું હતો, ઘા કરી દીધો મારી ઉપર. કુવાડી હતી કે ધોકો હતો, મને કાંઈ તડકામાં દેખાયું નહીં, હું બે ભાને જ થઈ ગયો ને. પછી એની આજુબાજુવાળા બૈરા આવે ને એણે કીધું કે દાદાગીરી બધાને મારે જ છે ને બધાની આગળ લૂંટી રહી છે.
એ લોકો કેટલા હતા?
એક ભાઈ હતા, એ બહુ મોટી, હું ચાલીસ પિસ્તાલીસ વર્ષની ઉંમર હતી.